સભાની બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થતા ચૂંટણી જંગના પ્રથમ તબક્કામાં કોંગ્રેસની પીછેહઠ થઈ છે. કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ રદ થવા મામલે ભાજપના નેતાઓએ કટાક્ષ કર્યો હતો. ઓલપાડના ચૂંટણી પ્રચાર કાર્યક્રમમાં રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલે કોંગ્રેસ ઉપર કટાક્ષ કરતા જણાવ્યું કે ઓલપાડ કોંગ્રેસ મુક્ત થયું અને હવે 7 વિધાનસભા પણ કોંગ્રેસ મુક્ત થઈ ગઈ છે. કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ રદ થતા કોંગ્રેસનો પંજો ગાયબ થઈ ગયો છે. સુરત હવે કોંગ્રેસ મુક્ત થઈ ગઈ છે. જ્યારે કેન્દ્રીય રેલવે રાજ્યમંત્રી દર્શના જરદોશે કોંગ્રેસ પર પ્રહાર કરતા જણાવ્યું કે હું કાઉન્સિલર હતી તે સમયે કોંગ્રેસના ઉમેદવારની આવી હાલત હતી. સુરતમાં 24 વર્ષથી કોંગ્રેસને સારા ઉમેદવાર મળતા નથી.
ત્યારે પણ કોંગ્રેસની આ જ હાલત હતી, એટલે લગભગ 24 વર્ષ થયા. આ 24 વર્ષ પહેલા પણ કોંગ્રેસને કોઈ ઉમેદવાર કોર્પોરેશનની ટિકિટમાં અમારી સામે મળ્યા નહોતા. તે દિવસે બીજે દિવસે સવારે નરેન્દ્રભાઈનો મારા પર ફોન આવ્યો હતો કે સાચે જ આવું બન્યું છે, આખા ગુજરાતમાંથી પહેલી બિનહરીફ સીટ કોર્પોરેટર તરીકે નીકળી, મને તો ખબર પણ નહીં, નવી નવી રાજનીતિમાં હતી. અને સવારે ફોન ભર્યું અને સાંજે 5 વાગે અમારા પ્રમુખ શ્રી ફકીરભાઈ ચૌહાણનો ફોન આવ્યો કે આપણે તો જીતી ગયા છે. એટલે ત્યારે મને નવાઈ લાગેલી કે ચૂંટણી લડ્યા વગર કેવી રીતે જીતાય. અને બીજે દિવસે જ્યારે ખબર પડી કે સામે ઉમેદવાર એટલે કોંગ્રેસના કાવા દાવા અથવા તો કોંગ્રેસની ભૂલો અથવા કોંગ્રેસ મુક્ત જે વાતાવરણ આપણે કરવાનું છે એ આજની નહીં વર્ષોની આદત છે, અને એને જ કારણે એ લોકો ક્યારે સંગઠિત થઈ શક્યા નથી અને ગુજરાતમાં સુરતમાં તો એનો પગ પેસારો થયો જ નથી. અને એનો જીવતો જાગતો પુરાવો આજે મુકેશભાઈ દલાલને આપણે જ્યારે પ્રથમ વખત આપણે અનુભવ થઈ રહ્યો છે.
સૌ પ્રથમવાર ઓલપાડને કોંગ્રેસ મુક્ત કરવાનું કામ કર્યું હોય તો અહીંયા બેઠા છે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકરોએ ઓલપાડ મુક્ત, ભાજપ કોંગ્રેસ મુક્ત કામ કરવાનું આ ભાજપના કાર્યકર્તાએ કર્યું. એ જ રીતે સુરતમાં પણ સુરતને મહાનગરપાલિકાની અંદર કોંગ્રેસ મુક્ત સુરત બનાવ્યું અને આજે કોંગ્રેસ મુક્ત ફરી સુરત સાંસદ વર્ગના ઉમેદવારને મળ્યા, એટલે કોંગ્રેસ મુક્ત આ છેવાડાનું આપણે સંસદ પર કોંગ્રેસ મુક્ત આપણે સુરત કરી દીધું છે. કોંગ્રેસનો પંજો બી ગાયબ થઈ ગયો. આપણે ઓલપાડના લોકોને ગાયબ કરી જ નાખ્યો હતો, હવે સાતે સાત વિધાનસભામાંથી ગાયબ, હવે સમગ્ર દેશમાંથી આપણે ગાયબ કરી દેવાનો છે.